ચેડા કરવાની ખૂબ કોશિશો થઈ. કંપોઝ કરવામાં સરળતા પડે એટલે તંત્રીની જગ્યાએ તંતરી લખવું જોઈએ એવો પ્રચાર વર્ષો સુધી ચાલ્યો. આ તદ્દન વાહિયાત ઝુંબેશને ગુજરાતીઓએ ઝાંકારો આપ્યો. એક ઈ એક ઈ અને એક ઉ વાળું ઉઝા જોડણીનું ગતકડું કેટલાક જોકરોએ વિધતાનું મહોરું પહેરીને શરૂ કર્યું હતું. એ આખી સાલી હરામી સેક્યુલર ગેંગ હતી એની બહુ પાછળથી ખબર પડી. ભાષાની જોડણીમાં અરાજકતા ફેલાવવાના ઈરાદે ભેગી થયેલી અમા.
વિશ્વ ગુજરાતી માતૃભાષા દિન નિમિત્તે સૌને અભિનંદન. દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીના દિવસે વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવાય છે. કેમ ન ગાઉં ગૌરવ થઈ ગુજરાતી, અમારી ગદગદ ભૂલતી ફૂલતી છાતી. ગુજરાતી ભાષાથી પ્રથમ કૃત્ય, પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ નરસિંહ મહેતા ઓગણીસો ને બત્રીસ. મહાનવલ સરસ્વતીચંદ્ર ગોવર્ધન રામ ત્રિપાઠી. નવલકથા કર્ણ ઘેલો નંદશંકર મહેતા. નાટક લક્ષ્મી દલપતરામ અઢારસો ને ત્રેસઠ. કાવ્ય સંગ્રહ ગુજરાતી કાવ્યદોહન દલપતરામ. પ્રથમ ગુજરાતી શબ્દકોશ નર્મકોશ અઢારસો ને એકસઠ. નર્મદ આત્મકથા માંથી હકીકત નર્મદ અઢારસો ને છ્યાસઠ. આપણી વહાલી માતૃભાષાનો ગૌરવ મહિમા ગાતી ઉમાશંકર જોશીની રચના માણીએ. સદા સૌમ્યથી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. રમે અન્ય સખીઓ થકી દે તાળી, સુધા કરણ સિંચે ગુણાળી રસાળી. કરે બોલાતા જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી. મળી હેમા આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટ્ટને અખો ભક્ત ધીરા. પૂજી નર્મદ કાંત ગોવર્ધન જે, સજી ન્યાહનલે કલ્પના ભવ્ય તેજે. ધ્રુવ સત્ય સાથી અહિંસા સુહાતી, નમો ધન્ય ગાંધી ગીરા ગુજરાતી. મને ફાફડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે.
માતૃ દિવસ, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ.
ભાષા.
હૃદયનો હરેક ધબકાર પણ ગુજરાતી ને લાગણીનો શણગાર પણ ગુજરાતી. હા, મેં કૂદા છે કંઈ કેટલાય મલકો, પણ આ દુનિયાને રંગનાર પણ ગુજરાતી. જન્મથી ગુજરાતી ને કર્મથી ગુજરાતી, આ મલક સાથે કલમકાર પણ ગુજરાતી. મીઠડી લાગે બોલી આ મનને મારી ઘણી, મારો તો રંગ રૂપ આકાર પણ ગુજરાતી. ચાખ્યો છે સ્વાદ જીભે કંઈ કેટલી ભાષાનો, પણ મારી તૃપ્તતાનો ઓડકાર પણ ગુજરાતી.
ભાષા મારી માતૃભાષા.
ઊંચા અવાજ.
તમે બાળકોને કોઈ એક વિષય આપો, જેમ કે તમે એક દિવસ સવારે ઉઠ્યા અને નળ ખોલ્યો તો એમાં પાણીને બદલે દૂધ વહ્યું. હવે આગળ આ વિષય પર કહાની લખો તો ઉડીને આંખે વળગે એવો ફર્ક દેખાશે. માતૃભાષાના જાણકાર બાળકની કલ્પના અને માતૃભાષાના જાણકારની ઇમેજિનેશનમાં કયું બાળક વધુ રચનાત્મક હશે? ચાલો આજે માતૃભાષા દિન.